તો ચાલો, આપણે તહેવારની શરૂઆત આપણા આરાધ્ય દેવ શ્રી ગણેશજીથી કરીશું. તમને ખબર છે, ગણેશ ચતુર્થીનો તહેવાર ભાદરવા સુદ ચોથથી શરૂ કરીને ભાદરવા સુદ ચૌદસ સુધી ઉજવાય છે. 10મા દિવસે ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવે છે. ગણેશ ચતુર્થી મૂળ મહારાષ્ટ્રમાં ઉજવાતો તહેવાર છે, જે હવે લગભગ દરેક રાજ્યમાં ઉજવાય છે. તો આપણે ગણેશજીની સ્તુતિથી શરૂઆત કરીએ. સ્તુતિના શબ્દો છે દેવા શ્રી ગણેશ.
તાલિયા.
દેવા શ્રી ગણેશ, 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 દેવા
ભક્તિમય વાતાવરણ થઈ ગયું. ચાલો, મને કહેશો, કયો તહેવાર છે જેમાં આપણે મન મૂકીને ગરબે ઘૂમીએ છીએ? હા, નવરાત્ર. આ તહેવારનું મહત્વ પણ અનેરું છે. મા દુર્ગાએ સતત 9 દિવસ મહિષાસુર દાનવ સાથે યુદ્ધ કરી તેનો વધ કર્યો હતો. માતાજીના આ 9 દિવસ આપણે તેમની આરાધના કરીએ છીએ. તો ચાલો, આપણે આછેરા ગરબાની ઝલક જોઈએ, જેના શબ્દો છે છોગાળા તારા.
આવી ગઈ રાત, મને ભૂલો બધી વાત, પ્રેમની આ મોસમ છે. આવો मेरे पास, रह जाओ मेरे साथ.
મોસમ છે, આવી ગઈ રાત, પણ ભૂલો બધી વાત, પ્રેમની આ મોસમ છે. अब आओ मेरे पास, रह जाओ मेरे साथ, પ્રેમની આ મોસમ છે. મિલ જાए મુઝકો અગર સાથ તેરા, તો ભૂલું मैं સારા જહાં. છોગાળા તારા, છબીલા તારા, રંગીલા તારા, રંગ બેલ જુએ તારી વાટ. છોગાળા તારા, ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા, રંગ બેલ જુએ તારી વાટ રે. છોગાળા તારા, ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા, રંગ બેલ જુએ તારી વાટ રે. छुप छुप के तुम्हें देखा मैं करूँ सारी सारी रात, सारी सारी रात।
छुप छुप के मुझे देखा तू करे सारी सारी रात, सारी सारी रात।
मिल जाए मुझको अगर साथ तेरा, तो भूलूं मैं सारा जहां। છોગાળા તારા, છબીલા તારા, રંગીલા તારા, રંગ બેલ જુએ તારી વાટ. છોગાળા તારા, ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા, રંગ બેલ જુએ તારી વાટ રે. છોગાળા તારા, ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા, રંગ બેલ જુએ તારી વાટ રે.
આ શું, દિવાળી? ઝગમગતું થતું નગર દેખાય છે. તમને ખબર છે કેમ આટલા બધા દીવા કર્યા છે? હા, દિવાળી આવી, દિવાળી આવી, ખુશીઓ લાવી. દિવાળીનો તહેવાર આસો વદ અગિયારસથી આસો વદ અમાસ સુધી મનાવવામાં આવે છે. ચારે બાજુ ઝગમગ દીવા, રંગીન રંગોળી, નવા કપડાં, વિવિધ ફટાકડા, મજા જ આવી જાય છે. કહેવાય છે કે દિવાળીના દિવસે શ્રી રામ ભગવાન પોતાનો વનવાસ પૂર્ણ કરી રાવણ સાથેના યુદ્ધમાં વિજય પ્રાપ્ત કરી પરત ફર્યા હતા. માટે એ દિવસને ખુશીના દિવસ તરીકે ઉજવીએ છીએ. તો ચાલો શ્રી રામ ભગવાનના આગમનને નિહાળીએ, જેના શબ્દો છે ઘર મોરે પરદેશિયા.
રઘુકુલ રીત.
सदा चली आई, प्राण जाए पर वचन न जाई। रघुवर तेरी राह निहारे, रघुवर तेरी राह निहारे, सातों जन्म से सिया, घर मोरे परदेसिया, आओ पधारो पिया, घर मोरे परदेसिया, आओ पधारो पिया।
થઈ ગયા અને જાણે સાચે જ દિવાળી નજર સામે આવી ગઈ. હવે આવે છે એ તહેવાર જે જગતના નાથનો તહેવાર છે, જેમના વિના રાસ શબ્દ સૂનો છે, જે બધી જ ગોપીઓને હેરાન કરતા અને માખણ પણ ખાઈ જતા હતા. હા, જન્માષ્ટમી. આ પણ એક અનેરો તહેવાર છે. શ્રી કૃષ્ણના જન્મદાતા દેવકી અને વાસુદેવ હતા. તેમના મામા કંસ અસુર હતા, જેમના વધ માટે શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. જ્યારે તેમના માતા પિતાના વિવાહ થયા ત્યારે આકાશવાણી થઈ હતી કે કંસનો વધ દેવકીનું સંતાન કરશે, તેથી તેમને કારાવાસમાં પૂર્યા હતા. શ્રી કૃષ્ણનો જન્મ શ્રાવણ વદ આઠમના દિવસે મધરાત્રિએ થયો હતો. તેમને વાસુદેવ કારાવાસમાંથી તેમના મિત્ર નંદલાલ અને યશોદાના ઘેર ગોકુળમાં લઈ ગયા હતા અને નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી કહીને અનેરો આનંદ ઉજવ્યો. તો આવો જોઈએ જન્મોત્સવની એક ઝલક, જેના શબ્દો છે: નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ.
હોય તેવી અનુભૂતિ થઈ ગઈ. હવે જોઈએ એક અન્ય તહેવાર જે ખ્રિસ્તીઓ લોકો ઉજવે છે. ક્રિસમસ એ ખ્રિસ્તીઓનો ઉજવાતો તહેવાર છે, જે 25 ડિસેમ્બરના દિવસે ઉજવવામાં આવે છે, જે ખ્રિસ્તીઓનું નવું વર્ષ કહેવાય છે. જેમ આપણે દિવાળીની ઉજવણી કરીએ છીએ, તેમ ખ્રિસ્તીઓ પણ તેમના ભગવાન ઈસુ ખ્રિસ્તના જન્મદિવસની ઉજવણી કરે છે. ક્રિસમસ ટ્રી અને જિંગલ બેલ સજાવે છે. સાન્તાક્લોઝ તો જાણે લોકો માટે દેવદૂત હોય છે. સાન્તાક્લોઝની ખભે મૂકેલી પોટલીઓમાં આ ખુશીઓ રૂપી આશીર્વાદ હોય છે. તો હવેના ગીતના શબ્દો છે જિંગલ બેલ, જિંગલ બેલ.
Dashing through the snow in a one-horse open sleigh. Over fields we go, laughing all the way. Bells on bobtail ring, making spirits bright. What fun it is to ride and sing a sleighing song tonight. Oh, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Now the ground is white, go and while you're young. Take the bells tonight, sing a sleighing song. Get up on top, babe, to
છે એ લપેટ લપેટ લપેટ. હા, કયો તહેવાર છે ખબર છે? હા, ઉત્તરાયણ. ઉડે છે ઉડે છે મારો પતંગ, ઊંચે ઊંચે પેલા વાદળની સંગ. દર વર્ષે 14 જાન્યુઆરીના રોજ ઉત્તરાયણનો તહેવાર ઉજવવામાં આવે છે.
ચાલુ છે, ચાલુ
રંગબેરંગી પતંગોથી આકાશ ભરાય છે. એ કાપ્યો છે લપેટની ચિચિયારીઓ ચારે બાજુ ગુંજે છે. ડીજે પર ગીતો વાગે છે. તલ અને સિંગની ચીક્કી અને લાડુઓ ખાવાની તો મજા જ પડી જાય છે. તો ચાલો આપણે આ સરસ મજાના તહેવારોની એક ઝલક જોઈએ, જેના શબ્દો છે ઉડી ઉડી જાય.
ઉડી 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 જાય. ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ देखो ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ देखો ઉડી ઉડી જાય.
कहने को तो खेल है ये तेरा मेरा साझा, पर मेरा दिल है पतंग और तेरी नजर मांझा। मांझे से लिपटी ये पतंग जुड़ी जुड़ी जाए, उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए।
દોરે ઉડે, દોરે ઉડે, ऊंचे आसमानों में जुड़े, દોરે ઉડે, દોરે ઉડે, ऊंचे आसमानों में जुड़े। मुझे कब था पता इसका, तेरे प्रेम का एक तारा मन में यूं पल पल बाजेगा।
मुझे तब थी खबर इसकी, मेरे मन के सिंहासन पर तू सदा को यूं विराजेगा। कोई भी कठिनाई हो या कोई हो मजबूरी, तेरी मेरी एक भी पल हो नहीं दूरी।
माझे से लिपटी ये पतंग उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए।
उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देखो उड़ी उड़ी जाए।
હોળીના તહેવારની. હોળી એ ફાગણ સુદ પૂનમના દિવસે ઉજવાય છે. રાક્ષસરાજ હિરણ્યકશિપુ દેવતાઓનો દુશ્મન હતો. તે પોતાને જ ભગવાન માનતો હતો, પણ પ્રહલાદ એ વિષ્ણુ ભગવાનના ભક્ત હતા. પ્રહલાદના ફોઈ હોલિકાને વરદાન હતું કે આગ તેમને બાળી શકશે નહીં. તે પ્રહલાદને બાળવા માટે ખોળામાં લઈ અગ્નિમાં બેઠા, પણ હોલિકા ખુદ બળી ગઈ અને ભગવાને પ્રહલાદને બચાવી લીધા. આમ સત્યની જીત તરીકે હોળી ઉજવવામાં આવે છે. તો હવેના ગીતના શબ્દો છે હોલીઓ મેં ઉડે રે ગુલાલ.
મારી રે મંગેતર નથલી વાળી, મારી રે મંગેતર,
જોરદાર તાલિયા.
મારી રે મંગેતર નથલી વાળી.
રંગબેરંગી તહેવારોને માણ્યો. હવે વાત કરીએ ઈદની. રમઝાનના પવિત્ર મહિના પછી મુસ્લિમ ધર્મના લોકો ઈદ ઉલ ફિત્ર મનાવે છે. એક મહિનાના ઉપવાસ પછી આનંદથી ઉજવણી કરે છે. રમઝાનના મહિનાના અંતે ચંદ્ર દેખાય એટલે બીજા જ દિવસે ઈદ મનાવવામાં આવે છે. ઈદના દિવસે સવારે નમાઝ પઢે છે અને ઈદી આપે છે. પરિવાર અને મિત્રો સાથે મળી ઉજવણી કરે છે. તો ગીતના શબ્દ છે મુબારક ઈદ મુબારક.
ની ઝલક બતાવી દીધી અને તેનું મહત્વ પણ સમજાવી દીધું. તો નાના ભૂલકાઓ માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. જય હિન્દ.